રામ રામ ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, એક ખેડૂત મિત્રને મેં દવા કાલે લખી દીધી હતી અને તે આજ લઈ આવ્યા છે, જેમ કે કૃષિવીર, પછી ગુજકો માર્શલનું ટેબુ સલ્ફર અને ગુજકો માર્શલનું તારા અને ગુજકો માર્શલનું ખેડૂત મિત્રો કોરાજન, જે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા ક્યાંથી જડશે, તો એના વિશે પણ વાત કરીએ અને શું શું કામ આવે એ પણ વિશે વાત કરે. હવે પ્રથમ વાત કરીએ ખેડૂત મિત્રો કૃષિવીર, જે બિલ પણ મારી પાસે છે ગુજકો માર્શલનું. આની ખેડૂત મિત્રો એક લીટરની કિંમત લીધેલ છે પાંચસો ને પાંચસો રૂપિયા લીધેલ છે ખેડૂત મિત્રો એક લીટરની કિંમત. અને આ આપણે પપે ચાલીસથી પચાસ એમએલ નાખવાનું છે, એટલે બહુ ગ્રોથમાં અને મૂળના વિકાસમાં પણ સારું કામ આપે છે. બીજું છે ખેડૂત મિત્રો ટેબુ સલ્ફર, જે હું મારા હર વિડીયોમાં ભલામણ કરતો હોય, ફૂગનાશકમાં સારું કામ આપીએ. અને આની કિંમત છે ખેડૂત મિત્રો એક કિલાની ચારસો ને બાર રૂપિયા લખેલ છે. ગુજકો માર્શલની છે અને બહુ કામ સારું છે, જેમાં ટેબુકોનાઝોલ દસ અને સલ્ફર પાસઠ ટકા આપતું હોય. આ બધી દવા ગુજકો માર્શલની છે ખેડૂત મિત્રો. હવે વાત કરી ગુજકો માર્શલનું કોરાજન, જે મેં આગળ પણ જાહેરાત કરી હતી કે દોઢસો એમએલ ના પાંચસો ને ત્રીસ રૂપિયા છે. અને આ પંપે ખેડૂત મિત્રો પાંચ એમએલ નાખવાનું છે, જે આપણે ગમે તે પ્રકારની ઈયળ હોય એમાં બહુ સરસ કામ આપે છે. અને હવે વાત કરી ગુજકો માર્શલનું જ ગુજકો તારા, જેમાં થાયોક્ઝામ પચીસ ટકા આવે છે, સુસિયા પ્રકારની જીવાતમાં બહુ સારું કામ આવે. પછી તેમાં મોલોમસી હોય, તળતળિયા હોય, બધેમાં સારું કામ આપે, તો આનો પણ ઉપયોગ કરજો. અને ખેડૂત મિત્રો, ઘણા ખેડૂત મિત્રો, અને આ બિલ પણ મારી પાસે છે ગુજકો માર્શલ વાળાનું જ, કારણ કે મેં ખેડૂતને ભલામણ કરી હતી કે શક્ય હોય ત્યાં લગી ગુજકો માર્શલમાંથી દવા લ્યો તો સારું પણ મળે અને સસ્તું પણ મળે. શું કે નરેશભાઈ, આપણે ગિરનાર ચાર મગફળી છે ખેડૂત મિત્રો, એમાં હું આ છંટકાવ કરું છું. શું કે આપણે ઓલો દવાનો ડોઝ છે પછી?
હા, એના પછી તો જાજો ફરક છે, જોરદાર માંડવી નીકળી છે.
બરોબર, તો
પેલા તો સો ટકા રિઝલ્ટ આવ્યું છે પેલામાંથી.
બરોબર
હવે આ બીજો રાઉન્ડ મારીએ આપણે, પણ એના કરતા સારો રિઝલ્ટ આવશે.
બરોબર છે.
પેલા રિઝલ્ટ પેલા વેલા સો ટકા આવ્યો છે આપણે રિઝલ્ટ. પેલા તો હા બહુ નબળી માંડવી હતી, ગમતી જ નહોતી, પણ એનાથી રિઝલ્ટ સારો છે.
હમ
પછી આ પાછો રિઝલ્ટ આવશે આનાથી, આ બીજા ડોઝથી, બીજો રાઉન્ડ છે આપણે, એટલે એનાથી ફરક આવશે.
હમ હા
ના માંડવી સારામાં સારી માંડવી છે.
હા ખેડૂત મિત્રો, ગિરનાર ચાર મગફળી છે અને મેં તમને આગળ પણ કીધું હતું કે ગિરનાર ચારનો ગ્રોથ ધીરે ધીરે થાય, પરબારો ન થાય. એમ કૃષિ નિષ્ણાનું તો એવું કેવું છે કે મહિનો એ ભાઈ ચાલીસ થી પચાસ દિવસ તો બહુ ધીરે ધીરે નરેશભાઈ વધે, પણ
પણ આની ફૂડ બહુ સારી હોય અને માંડવી બહુ સારી છે, બહુ સરસ છે,
હા. અને ખેડૂત મિત્રો, આની મોર મેં બાર એકસઠ છીટવું હતું ફૂટ માટે, એટલે એનું બહુ સારું રિઝલ્ટ છે. તમે જોઈ શકો જબરજસ્ત ફૂટ છે. અને તમારો આના વિશે કોઈ પણ પ્રશ્ન હોય, હું હર ખેડૂતને દવા લખી દેતો ને પછી એની મુલાકાત પણ લેતો હોય, કારણ કે જાણવું જરૂરી છે કે આપણે જે દવા છાંટી એનું રિઝલ્ટ કેવું છે. તો આમાં રિઝલ્ટ નરેશભાઈ જે ખેડૂત મોઢે સાંભળ્યું, બહુ સારું રિઝલ્ટ છે.
સરસ સરસ, સો ટકા રિઝલ્ટ.
અને નરેશભાઈ, આ દવાનું આપણે દ્રાવણ, આનું દ્રાવણ બનાવવાનું છે અલગ, બરોબર? આ બેનું દ્રાવણ હાલી શકીએ, પણ એક પપનું પાણી લેવું હોય આપણે એક એક પપ દીઠ એક લીટર પાણી લેવાનું છે, ઓછું નથી લેવાનું. માન લો દસ પપ હોય તો દસ લીટર પાણી લેવાનું છે. અને આ તમે સીધું પપમાં નાખી શકો અને આનું આપણે કોરાજનનું દ્રાવણ બનાવવાનું છે. તો શું ખેડૂતો મિત્રો, તમારો કોઈ પણ પ્રશ્ન છે તો જોતા રહેજો મારી ચેનલ, એમાં દવાની કિંમત સહિત માહિતી આપતો હોય એટલે ખેડૂત જાગૃત થાય અને ખેડૂત અવરા અવરા સરસા કરે, એ જ મારી સફળતા છે કે નરેશભાઈ આની આ કિંમત અહીંયા છે, આની આ કિંમત આ સિટીમાં છે, એટલે અવરા અવરા ખેડૂતની કિંમતની ખબર પડે ને ઉપયોગની ખબર પડે, આ જ મારો હેતુ છે. અને ક્યાંય ને ક્યાંય તમે લાખો જોડાણા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને ચર્ચા કરતા જ રહેતો એટલે ખેડૂતને જાણકારી મળે કિંમત સહિતની. મળીશું એક અલગ જ વિડીયોમાં. તાલે.